વાપી જીઆઇડીસીમાં બાયર વાપી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ઓફ-સાઇટ મોક ડ્રીલ યોજાઈ હતી, જેમાં આગ લાગે ત્યારે કેવી તકેદારીઓ રાખવી અને કયા ટેકનિક સાધનોથી આગને ઓલવવાનો પ્રયત્ન કરવો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાપી જીઆઇડીસીમાં આવેલ બાયર વાપી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ઓફ સાઇટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેસ લીકેજ અંગે ઓફસાઇટ મોકડ્રીલ, કેમિકલ પ્લાન્ટના પાઇપની ફ્લેઝમાંથી ગેસ લીકેજ અને આગ અંગે બચાવ કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમિકલ પ્લાન્ટમાંથી ગેસ લીકેજની દુર્ઘટના સમયે કેવી રીતે બચાવ કામગીરી થઈ શકે અને કેમિકલને આજુબાજુના વિસ્તારમાં વધુ પ્રસરતા કેવી રીતે અટકાવી શકાય તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ અંગે બાયર વાપી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના શૈલેન્દ્ર વિસ્પુત સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે આ મોકડ્રીલ કારખાનાઓમાં ઊભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે કારખાનાઓ અને જિલ્લા વહીવટી તંત્ર સાથે મળીને તેમજ ઉપલબ્ધ સુવિધાઓનો ઉપયોગ કરીને ઇમરજન્સી પરિસ્થિતિ પર કેવી રીતે કાબુ મેળવવો તેના અભ્યાસના ભાગરૂપે કરવામાં આવી હતી. અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ, વાપી.